આજે પાપમોચીની એકાદશીના દિવસે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના દસમા અધ્યાયનું મહાત્મય સાંભળીશું. હરિ ઓમ. ભગવાન શિવજી કહે છે, હે સુંદરી, હવે તમે દસમા અધ્યાયના મહાત્મયની પરમ પાવન કથા સાંભળો કે જે સ્વર્ગરૂપી કિલ્લામાં પ્રવેશવાની સુંદર સીડી અને પ્રભાવની ચરમસીમા રૂપી છે. કાશીપુરીમાં ધીરબુદ્ધિ નામથી પ્રસિદ્ધ એક બ્રાહ્મણ હતો. એની મારામાં મારા પ્રિય નંદી જેવી જ ભક્તિ હતી. એ પાવન કીર્તિ માટે તત્પર રહેનાર, શાંત ચિત્ત અને હિંસા, કઠોરતા તેમજ દુઃસાહસથી દૂર રહેનારો હતો. જીતેન્દ્રિય હોવાથી એ હંમેશા નિવૃત્તિ માર્ગ તરફ પ્રવૃત્ત રહેતો. એણે વેદરૂપી સાગર પાર કરેલો હતો. એ સંપૂર્ણ શાસ્ત્રોના તાત્પર્યને જાણનારો હતો. એનું ચિત્ત મારા ધ્યાનમાં સંલગ્ન રહેતું. એ મનને અંતર આત્મામાં પરોવી હંમેશા આત્મતત્વનો સાક્ષાત્કાર કરતો. તેથી જ્યારે જ્યારે એ ચાલવા લાગતો ત્યારે હું પ્રેમવશ એમની પાછળ પાછળ દોડી એને હાથનો સહારો આપતો. આ જોઈ મારા પાર્ષદ ભૃગીઋષિએ પૂછ્યું, ભગવન, આ રીતે આપના દર્શન કોણે કર્યા હશે? આ મહાત્માએ કયું તપ કર્યું છે કે સ્વયં આપ જ એને ડગલે ને પગલે હાથનો સહારો આપો છો? ભૃગીઋષિનો પ્રશ્ન સાંભળી મેં એને આ પ્રમાણે જવાબ આપ્યો. એક સમયની વાત છે. કૈલાસ પર્વત પાસેના પુન્નાગ વનમાં ચંદ્રના અમૃતમય કિરણોથી ધવલ ભૂમિમાં એક વેદીના આશ્રયે હું બેઠો હતો. મારા બેઠા પછી ક્ષણવારમાં જ એકાએક જોરદાર આંધી આવી. વૃક્ષોની ડાળીઓ પવનથી એકબીજા સાથે ટકરાવા લાગી.
કેટલી ડાળીઓ તૂટીને વેરવિખેર થઈ ગઈ. પર્વતની અવિચળ છાયા પણ ડોલવા લાગી. પછી ત્યાં એક બહુ જ ભયંકર અવાજ થયો. એના પડઘાથી પર્વતની ગુફાઓ ગુંજી ઉઠી. ત્યાર પછી આકાશમાંથી એક વિશાળ પક્ષી ઉતર્યું કે જેનું સ્વરૂપ કાળા વાદળ જેવું હતું. એ કાજળના ડુંગર, અંધકારના સમૂહ અથવા પાંખ કપાયેલા પર્વત જેવું લાગતું હતું. પગથી જમીનનો ટેકો લઈ એ પક્ષીએ મને પ્રણામ કર્યા અને એક સુંદર નવીન કમળ મારા ચરણોમાં ધરીને સ્પષ્ટ સ્વરમાં એ સ્તુતિ કરવા લાગ્યું, હે દેવ, આપની જય થાવો. આપ ચિદાનંદમયી સુધાના સાગર તથા જગતના પાલક છો. હંમેશા સદ્ભાવનાથી યુક્ત અને અનાસક્તિની લહેરોથી ઉલ્લાસિત રહો છો. આપના વૈભવનો અંત નથી. આપનો જય થાવો. અદ્વૈત વાસનાથી પરિપૂર્ણ બુદ્ધિ વડે આપ ત્રિવિધ મળોથી રહિત છો. આપ જીતેન્દ્રિય ભક્તોને આધીન છો તથા ધ્યાન વડે આપના સ્વરૂપનો સાક્ષાત્કાર થાય છે. આપ અવિદ્યામય ઉપાધિથી રહિત, નિત્ય મુક્ત, નિરામય, નિરાકાર, અસીમ, અહંકાર શૂન્ય, આવરણ રહિત અને નિર્ગુણ છો. પોતાના ભયંકર લલાટરૂપી મહાસર્પની વિષજ્વાળાઓથી આપે કામદેવને ભસ્મ કર્યો છે. આપનો જય થાવો. આપ પ્રત્યક્ષાદિ પ્રમાણોથી દૂર હોવા છતાં પ્રામાણ્ય સ્વરૂપ છો. આપને વારંવાર નમસ્કાર છે. ચૈતન્યના સ્વામી તથા ત્રિભુવન રૂપધારી આપને પ્રણામ છે. હું શ્રેષ્ઠ યોગીઓ દ્વારા ચુંબિત આપના એ ચરણ કમળોમાં વંદન કરું છું કે જેઓ અપાર ભવસાગરને પાર કરવા અદ્ભુત શક્તિશાળી છે. હે મહાદેવ, સાક્ષાત બૃહસ્પતિ પણ આપની સ્તુતિ કરવાની ધૃષ્ટતા ન કરી શકે. હજાર મુખવાળા નાગરાજ શેષનાગમાં પણ એટલી ચતુરાઈ નથી કે તેઓ આપના ગુણો વર્ણવી શકે, તો મારા જેવા નાનકડા પક્ષીનું તો શું ગજું?
પક્ષીએ કરેલી આ સ્તુતિ સાંભળી મેં એને પૂછ્યું, હે વિહંગમ, તું કોણ છે? ક્યાંથી આવ્યો છે? તારી આકૃતિ તો હંસ જેવી છે, પણ રંગ કાગડાનો મળ્યો છે. તારું જે પ્રયોજન હોય તે કહે. પક્ષી કહે છે, દેવેશ, મને બ્રહ્માજીનો હંસ જાણો. હે ધૂર્જટે, જે કર્મથી મારું શરીર કાળું થયું છે એ વિશે સાંભળો. હે પ્રભુ, જો કે આપ તો સર્વજ્ઞ છો, આપથી કંઈ છૂપું નથી, તો પણ આપ પૂછો છો તો જણાવું છું. સૌરાષ્ટ્રમાં એક નગરી પાસે એક સુંદર સરોવર છે કે જેમાં કમળ ખીલતા રહે છે. એમાંથી બાળચંદ્રના ટુકડા જેવા સફેદ મૃણાલોનો ગ્રાસ લઈ ઘણી ઝડપથી હું આકાશમાં ઉડી રહ્યો હતો. એકાએક ત્યાંથી જમીન પર પડી ગયો. જ્યારે ભાનમાં આવ્યો અને મારા પડવાનું કંઈ કારણ ન સમજાયું ત્યારે વિચાર કરવા લાગ્યો, અરે, આ મારા પર શું આવી પડ્યું? આજે મારું પતન કેમ થયું? પાકેલા કપૂર જેવા મારા સફેદ શરીરમાં કાળાશ કેવી રીતે આવી ગઈ? આ પ્રમાણે ચકિત થઈને હું વિચારી જ રહ્યો હતો ત્યાં સરોવરના કમળોમાંથી મને વાણી સંભળાઈ, હે હંસ, ઊઠ. હું તારા પડવાનું અને કાળા થવાનું કારણ જણાવું છું. ત્યારે હું ઊઠીને સરોવર વચ્ચે ગયો અને ત્યાં પાંચ કમળોથી યુક્ત એક સુંદર કમિલિની જોઈ. એને પ્રણામ કરી મેં પ્રદક્ષિણા કરી અને મારા પતનનું કારણ પૂછ્યું. કમિલિની કહે છે, હે કલહંસ, તું આકાશ માર્ગે મને ઓળંગીને ગયો એ પાપને લીધે જ તારે પૃથ્વી પર પડવું પડ્યું તથા એ જ કારણે તારું શરીર કાળું પડી ગયું. તને પડેલો જોઈ મારા દિલમાં દયા આવવાથી જ્યારે મેં આ મધ્ય કમળ દ્વારા બોલવાનું શરૂ કર્યું એ સમયે મારા મુખથી નીકળેલી સુગંધને લીધે સાઠ હજાર ભમરાઓ સ્વર્ગલોકને પ્રાપ્ત થયા છે. હે પક્ષીરાજ, જે કારણથી મારામાં આટલો વૈભવ, આવો પ્રભાવ ઉત્પન્ન થયો છે એ તને કહું છું, સાંભળ. આ જન્મ પહેલાં ત્રીજા જન્મમાં હું આ પૃથ્વી પર એક બ્રાહ્મણ કન્યા રૂપે જન્મી હતી. એ સમયે મારું નામ સરોજ વંદના હતું. હું ગુરુજનોની સેવા કરતી, હંમેશા એકમાત્ર પતિવ્રત ધર્મનું પાલન કરવામાં તત્પર રહેતી. એક દિવસની વાત છે, હું એક મેનાને ભણાવતી હતી, તેથી પતિ સેવામાં થોડી મોડી ગઈ. આથી પતિદેવ નારાજ થઈ ગયા. એમણે મને શાપ આપી દીધો, પાપિણી, તું મેના બની જા. મૃત્યુ પછી જોકે હું મેના થઈ, પરંતુ પ્રતિવચ્ય વ્રતના પ્રભાવથી મુનિઓના ઘરમાં મને આશ્રય મળ્યો. કોઈ મુનિ કન્યાએ મારું પાલન પોષણ કર્યું. હું જેમના ઘરમાં હતી એ બ્રાહ્મણ દરરોજ સવારમાં વિભૂતિ યોગ નામની પ્રસિદ્ધ ગીતાના દસમા અધ્યાયનો પાઠ કરતા અને હું એ પાપહારી અધ્યાયને સાંભળતી હતી. હે વિહંગમ, સમય આવતા મેનાના શરીરનો ત્યાગ કરી દસમા અધ્યાયના મહાત્મયથી હું સ્વર્ગલોકમાં અપ્સરા બની. મારું નામ પદ્માવતી પડ્યું. પદ્માની હું વહાલી સખી થઈ ગઈ. એક દિવસ વિમાનમાં હું આકાશમાં વિચરણ કરતી હતી. એ વખતે સુંદર કમળોથી સુશોભિત આ રમણીય સરોવર પર મારી દ્રષ્ટિ પડી અને આમાં ઉતરીને જેવી જલક્રીડા કરવા લાગી ત્યારે જ દુર્વાસા મુનિ આવી ગયા. એમણે વસ્ત્રહીન અવસ્થામાં મને જોઈ લીધી. એમના ભયથી મેં પોતે જ કમલીનું રૂપ ધરી લીધું. મારા બંને પગ બે કમળ થઈ ગયા, બંને હાથ પણ બે કમળ થયા. બાકીના અંગો સાથે મારું મુખ પણ કમળ થઈ ગયું. આ રીતે હું પાંચ કમળોના રૂપમાં પરિવર્તિત થઈ. મુનિવર દુર્વાસાએ મને જોઈ એમના નેત્ર ક્રોધા અગ્નિથી પ્રજ્વલિત હતા. તેઓએ કહ્યું, પાપિણી, તું આ જ રૂપે સો વર્ષ સુધી પડી રહેજે. આવો શાપ આપીને તેઓ ક્ષણવારમાં અંતર્ધ્યાન થઈ ગયા. કમિલિની થવા છતાં વિભૂતિ યોગ અધ્યાયના મહાત્મ્યને લીધે મારી વાણી લુપ્ત ન થઈ. મને ઓળંગવા માત્રના અપરાધથી જ તું પૃથ્વી પર પડ્યો છે. પક્ષીરાજ, અહીં તારી સામે જ આજે મારા શાપની નિવૃત્તિ થાય છે, કારણ કે આજે સો વર્ષ પૂરા થઈ ગયા. મારા દ્વારા ગવાયેલા આ ઉત્તમ અધ્યાયને તું પણ સાંભળી લે. એને સાંભળવા માત્રથી તું પણ આજે મુક્ત થઈ જઈશ. આમ કહી પદ્મિનીએ સ્પષ્ટ અને સુંદર વાણીમાં દસમા અધ્યાયનો પાઠ કર્યો અને એ મુક્ત થઈ ગઈ.
આ સાંભળ્યા પછી એણે મેળવેલા આ ઉત્તમ કમળ આપને અર્પણ કર્યું છે. આટલી કથા કહી પક્ષીએ શરીર છોડી દીધું. આ એક અદ્ભુત ઘટના હતી. એ જ પક્ષી હવે દસમા અધ્યાયના પ્રભાવથી એક બ્રાહ્મણ કુળમાં જન્મ્યો છે. જન્મથી જ અભ્યાસ હોવાના લીધે શૈશવાવસ્થાથી જ એમના મુખેથી હંમેશા દસમા અધ્યાયનું ઉચ્ચારણ થયા કરે છે. દસમા અધ્યાયના અર્થના ચિંતનથી આ પરિણામ છે કે એ સર્વભૂતોમાં બિરાજમાન શંખ ચક્રધારી ભગવાન વિષ્ણુના દર્શન હંમેશા કરતો રહે છે. એની સ્નેહપૂર્ણ દ્રષ્ટિ જ્યારે કોઈ દેહધારી પર પડે છે ત્યારે એ ભલે દારૂડિયો હોય કે બ્રહ્મ હત્યારો પણ કેમ ન હોય, એ મુક્ત થઈ જાય છે. પૂર્વજન્મમાં અભ્યાસ કરેલા દસમા અધ્યાયના મહાત્મયથી એને દુર્લભ તત્વજ્ઞાન પ્રાપ્ત થયેલ છે અને એણે જીવન મુક્તિ પણ પામી લીધી છે. તેથી જ્યારે એ રસ્તે ચાલવા લાગે છે ત્યારે હું એને હાથનો સહારો આપતો રહું છું. હે ભૃગીરીટી, આ બધો દસમા અધ્યાયનો મહિમા છે. હે પાર્વતી, આ પ્રમાણે મેં ભૃગીઋષિ સમક્ષ જે કથા કહી હતી એ જ આજે તમને કહી છે. પુરુષ હોય કે સ્ત્રી અથવા તો કોઈ પણ કેમ ન હોય, આ દસમા અધ્યાયને સાંભળવા માત્રથી એને બધા આશ્રમોના પાલનનું ફળ પ્રાપ્ત થાય છે. તો અહીંયા દસમા અધ્યાયનું મહાત્મય સમાપ્ત થાય છે. હવે પછીના એકાદશીએ આપણે અગિયારમો દસમો અધ્યાય સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ ભગવદ્ ગીતાના દસમા અધ્યાયનું મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.